બે જમીનદારોની લડાઈમાં હાલ ભાડવતનો ખો નીકળી રહ્યો છે. વાત કરવાની છે આપણે સુરત ડુમસ રોડ પરના વાય જંકશન પાસેના વીઆર મોલની સામે આવેલા મુસ્તાક અમદાવાદી તવા ફ્રાયની, જેની અંદર તેને કનુભાઈ શાહ પાસેથી આ જગ્યા મુસ્તાકે આ લીધી હતી ભાડા પાટે, પરંતુ તેને લાખો રૂપિયાનો ખર્ચ કર્યા પછી હાલ બીજા તે જમીન માલિક આવ્યા છે અને કહે છે કે આ જગ્યા અમારી છે. તે બાબતનું મુસ્તાકે કોર્ટ કમિશન પણ કરાવ્યું છે. જાણો શું કહે છે આ બાબતે. સુરત Dumas road Y junction પાસેના વીઆર મોલની સામે મુસ્તાક અમદાવાદી તવા ફ્રાય કરીને હાલ રેસ્ટોરન્ટ ચાલે છે. આ મુસ્તાક અમદાવાદી તવા ફ્રાય વાળાએ આ જગ્યા ભાડા માટે જમીન માલિક કનુભાઈ શાહ પાસેથી રાખેલ છે અને રેસ્ટોરન્ટ બનાવવા માટે તેમને લાખો રૂપિયાનો ખર્ચો પણ કર્યો છે, ત્યાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ જગ્યાની માલિકી કોઈ સંજય પટેલ અને સુનિલ જરીવાલા પોતે બતાવી રહ્યા છે, જેથી આ જગ્યા બાબતેનું તેમણે કોર્ટ કમિશન પણ કરેલ છે. ત્યારે આજે શુક્રવારે સવારના સમયે સંજય પટેલ તથા સુનિલ જરીવાલા પોતે માણસો સાથે મુસ્તાક અમદાવાદી તવા ફ્રાયમાં આવ્યા હતા અને સિમેન્ટના પાર્ટીશન મારવાનું ચાલુ કરવાતા મુસ્તાક અમદાવાદી તવા ફ્રાયવાળાએ તરત જ ઉમરા પોલીસમાં આ બાબતની ફરિયાદ કરી હતી અને ઉમરા પોલીસને જણાવ્યું હતું કે અમારું કોર્ટ કમિશન ચાલે છે, છતાં પણ આ લોકો હસ્તક્ષેપ કરી રહ્યા છે અને જગ્યા પર હાલ તે લોકો પાર્ટીશન બનાવી રહ્યા છે.
એમાં એવું છે સાહેબ કે આ જગ્યામાં અમે તપાસ કરીને અમારા મીટર કાપી ગયેલા જીબીવાળા.
કોણ કાપી ગયું હતું?
એના અંદર અમે લોકો આરટીઆઈ કરીને જવાબ માંગીને એની અંદર એ લોકો હુકમ કરી કે જગ્યાનું માલિકનું નામ બીજા અલગ છે.
હા હા,
એ લોકો અમે ને બે નંબરમાં લઈને ને ભાડા કરાર બનાવીને આપેલી જ છે.
એ માલિક કોણ? એ જગ્યાના માલિક કોણ હતો?
જે જગ્યાનું માલિક છે એ કનુભાઈ કરીને છે, કનુ શાહ કરીને કોઈ ભાઈ છે, એક કનુ શાહ કરીને એ ભાઈ છે.
હા હા,
એ કહે છે કે અમારી પાસે બધી પુરાવા છે, જગ્યાને માલિક મેં પુરાવા જગ્યાનું આપું, હું માલિક છું, કનુભાઈ કરીને છે.
અને અત્યારે બીજા માલિક કોણ આવ્યા?
બીજા માલિક એ શું કહેવાય એમના નામ સંજયભાઈ કરીને છે, સંજયભાઈ પટેલ કરીને, સુનિલભાઈ જડીવાળા કરીને. એ લોકો ખાલી ખાલી ધમકી આપે છે.
એટલે આ બંને જે છે, બંનેના માલિક, એમાં તમારી ખો નીકળી રહી છે.
હાજી, એ માલિકો અમને એક માલિક સપોર્ટ કરે છે, જે છે કનુ શાહ.
હા,
એ કહે છે કે એ અમારી જગ્યા છે, આ લોકોને અમને જગ્યા આપી છે, એ જે છેતરપિંડી કરીને આપી છે સાહેબ.
આમ સુરત ડુમસ રોડ પરના વાય જંકશન સામે આવેલા મુસ્તાક અમદાવાદી તવા ફ્રાયમાં બે જમીનદારો વચ્ચેની લડાઈમાં બિચારા ભાડુઆતની ખો નીકળી રહી છે. પ્રકાશવાળા, G 24 News.